અંદર છું, ગાડીમાં સૂતો છું, પાર્કિંગમાં છું, કારણ કે ઉજાગરો હતો. બધાને જય માતાજી. થોડુંક થકાઈ ગયેલું છે એટલે ઊંઘ આવે છે. હાલો, લાઈવમાં જોડાઈ જાઓ ગઈ અને કોમેન્ટ કરો. વાંચતા આવડે એટલો જવાબ આપીશ, બાકી સીતારામ, જય ભોળાનાથ. સાયો મળ્યો છે સારો, હું તો હું ગાડીમાં. જય માતાજી ભાઈ. હાલો ભાઈ, લાઈવમાં આવી જાઓ. સાયો જબરદસ્ત છે, દેખાડું તમને. જો ગાડીમાં શું અત્યારે તો નિષ્કલંક નિષ્કલંક મહાદેવે શું આપણું લુક કેમ લાગે છે? ધૂળના એવા વાળ થઈ ગયા છે, ધૂળ છે ને એના કારણે એવા વાળ થઈ ગયા છે. તો હાલો આગળ હું તમને જરાક દેખાડું. ગોહિલ રાહુલભાઈ ત્રણસો બે, જય માતાજી ભાઈ. અત્યારે નકળંગની અંદર શું ભાઈ, નિષ્કલંક મહાદેવમાં શું પાણી આવવાની ફૂલ તૈયારી છે. હમણાં રસ્તો છે ને બંધ થઈ જાય. હા હા, આપણી ગાડી છે ભાઈ, જો મસ્ત સાંયે પાર્કિંગ કરી છે. દર્શનભાઈ રાવલ, જય માતાજી દર્શનભાઈ. તો જો ભાઈ આપણી કેરી પડી છે અહીંયા, કારણ કે ઉજાગરો હતો ભાઈ અમારા ઘરે, માતાજીના મઢે અમારા ઘરે કામ હતું એટલે ઉજાગરો હતો, એટલે પેસેન્જર બધા ફરવા ગયા છે અને પાણી આવી જાય છે અહીંયા. એક મિનિટ ઉભા રહ્યો, ઓલો બંધ કરીને તમને દેખાડું.
આમ તો ભલે રહ્યું. દર્શનભાઈ, યુટ્યુબ શું કહે છે તમારે? યુટ્યુબ શું કહે છે? હાલ્યા કરે છે ને? ત્યાંથી આવ્યો ને તે દિવસનો ભેસાણથી સામાન ઉતારીને આવ્યો તે દિવસનો આમનામ ફેરામાં ચાલુ છે રેગ્યુલર. આખો ફૂલ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં હું નાખીશ, કઈ રીતનું પાણી આવે, શું છે. હા ભાઈ જો ગાઈડ ગોતે છે. આ ભાઈ છે ને તામિલ તામિલના છે, એને ગાઈડ ગોતે છે ગુજરાતી. એને ગુજરાતી નથી ફાવતું એ ભાઈને, ગાઈડ ગોતે છે. અને સામે આગળ પૂંજા ચાલુ છે. પાણી આવવાની ફૂલ તૈયારી છે.
હજી બહુ વાર ભાઈ, બે અઢી વાગ્યા.
કેટલા વાગે આવશે? બે વાગે.
પાંચ શિવલિંગ નો પૂજા, પાંચ શિવલિંગ નો પૂજા છે.
કેટલા? પોણા બે, બે નો ટાઈમ છે. જય માતાજી અશ્વિનભાઈ. નિષ્કલંક મહાદેવ. નકળંગ શું ભાઈ? નકળંગ શું અત્યારે અશ્વિનભાઈ? ભાડું લઈને આવ્યો છું. સામે પૂંજા ચાલુ છે. જો સામે જે તમે જોવો છો ને પૂંજા ચાલુ છે ત્યાં. મજામાં શું હો ભાઈ અશ્વિનભાઈ? હવે ખુલી જવાનું છે થોડાક દિવસમાં કારખાનું. <laughs> જો આ રસ્તો છે, સામે જવાનું છે. અને સામે જે તમને દેખાય છે ને ત્યાં મહાદેવનું મંદિર છે, પણ હમણાં પોણા બે નો ટાઈમ છે એમ કે છે ભાઈ. હા હા અશ્વિનભાઈ, ઓળખું છું. આ રીતે છે. આ વરસાદ આવી ગયો એટલે સુરત વાળા બધા વહી ગયા, નહીંતર અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય. ઠેઠ સામે મહાદેવનું મંદિર છે. ત્યાંથી ઠેઠ રસ્તામાંથી જવાનું હાલીને.
હું અશ્વિનભાઈ તમે કહો છો નહીં હો, હે નહીં હો નહીં હો કેમ કરો? કેરી ગાડી લઈ આવ્યો? હા, કેરી ગાડી લઈ આવ્યો. આમ ફેરામાં દયા છે જો, ઓલા લોહી ઉકાળવા કરવા એની કરતા તો સારું છે. તો આ રીતે છે. હવે અહીંયા તામિલ તામિલની એક ફેમિલી છે, એ ગાઈડ ગોતે છે ગુજરાતી. તામિલ ફેમિલી છે. જોયું તમે? સારું સારું ભાઈ. જો આગળ જાય છે ને અશ્વિનભાઈ, આ તામિલ ફેમિલી છે, એ ગાઈડ ગોતે છે ગુજરાતી. એને કઈ ખબર નથી પડતી, એની ભાષા અલગ પડે છે. આ રીતે છે. જો આ ફેમિલી છે ને તામિલ છે. જો આ ગાડી પડી આપણી. હું કયો છો અશ્વિનભાઈ? આ નેટ થોડુંક કેવડાવે છે. હવે આપણે આવી ગયા આપણી ગાડીએ પાછા. પડવું નહીં, નકર લાઈવમાં આવી જાય પાછું. જો અહીંયા આરામ કરું છું ડાગલામાં અત્યારે. તમે થઈ જાઓ ને ગાઈડ થઈ જાવ એમ, પણ આપણને તામિલ પાછી આવડવી જોઈએ ને, નકરું ગુજરાતીમાં ગાઈડ થવામાં કઈ કામનું નહીં, તામિલ આવડવી જોઈએ. અહીંયા બધા અલગ અલગ ઓલાના આવે છે, બધા ગાઈડ અલગ અલગ છે અહીંયા. આપણને પછી તામિલ ન આવડે ને ભાઈ, નકર તો હું તો થઈ જાઉં. પાંચ છ આપે તો હમણાં હું ગાઈડ કરવા માંડું કે અહીંયા આ છે, અહીંયા ભોળાનાથનું મંદિર છે, અહીંયા આ છે. પણ તામિલ પાછું આવડવું જોઈએ ને તામિલમાં પાછું સમજાવવાનું. કયો બીજું શું છે નવીનમાં? વેકેશન શું કહે છે? ક્યાં કાઢ્યું વેકેશન? મેં તો જો આ રીતે વેકેશન કાઢ્યું છે. આ ગાડીમાં આવ્યો છે ટુરિસ્ટમાં.